સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા માટે ગત સામાન્ય સભામાં વિપક્ષને સસ્પેન્ડ કરાયો હતો. વિપક્ષને સસ્પેન્ડ કરવાના કયા નિયમ અનુસાર સસ્પેન્ડ કરાયા તે અંગે વિપક્ષને જાણ ન કરી હોવાના આક્ષેપ સાથે પાલિકાના વિપક્ષના નેતા ધર્મેશ ભંડેરીએ કહ્યું હતું કે અમે તો નવા છીએ, પરંતુ શાસકો છેલ્લા 27 વર્ષથી શાસન કરી રહ્યા છે, તેમ છતાં નિયમ જાણતા ન હોય તે રીતે અમારા ઉપર કાર્યવાહી કરી અને અમને 5 સભા કે પછી 2 સભા કે કેટલી સભા માટે સસ્પેન્ડ કર્યા તે પણ જણાવી અપાયા નથી. તેથી અમારો અવાજ દબાવી દેવાતા મોઢા પર કાળી પટ્ટી બાંધીને અમે વિરોધ પ્રદર્શન સાથે ધરણા પર ઉતર્યા છીએ. સુરત મહાનગરપાલિકાના સરદાર વલ્લભભાઈ પટેલ સભાગૃહ બહાર વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મોઢા ઉપર કાળી સેલોટેપ બાંધીને તથા હાથમાં લોકશાહીની હત્યા બંધ કરોના કટઆઉટ સાથે ધરણા પર બેસી ગયા છે. સામાન્ય સભા નિયમથી ચાલશે કે કમલમથી તેવા આક્ષેપ સાથેના કટઆઉટ લઈને કાઉન્સિલર ધરણા પર બેસી ગયા છે. પાલિકામાં વિપક્ષના નેતા ધર્મેશ ભંડેરીના જણાવ્યું હતું કે પાલિકામાં વિપક્ષનો અવાજ દબાવી દેવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, ત્યારે અમને અવાજ જ જો ના ઉઠાવવા દેવાતો હોય તો અમારે અંદર જઈને શા માટે બોલવું અને બોલવું તો કોણ સાંભળે? એના કરતાં મેં બહાર આ રીતે કાળી પટ્ટી મોઢા ઉપર બાંધવાની સાથે ધરણા કરવાની સાથે સાથે બેનર લઈને મૌન વિરોધ નોંધાવી રહ્યા છે. સામાન્ય સભા શરૂ થતાં પહેલાં જ આમ આદમી પાર્ટીના કનુ ગેડિયા નામના કોર્પોરેટર સામાન્ય સભા હોલમાં પહોંચી ગયા હતા. જોકે આમ આદમી પાર્ટીમાં સંકલન ન હોય તે રીતે જવાબ પાલિકાના વિપક્ષના નેતા ધર્મેશ ભંડેરી કોર્પોરેટર સાથે બહાર બેઠા કે કનુ ગેડિયા સામાન્ય સભા હોલમાંથી બહાર ધરણા પ્રદર્શન માટે આવી જવા પામ્યા હતા.
આજરોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી. આપ સૌ બહુ સારી રીતે જાણો છો કે ગત સામાન્ય સભાની જે ઘટના મહાનગરપાલિકામાં ઘટિત થઈ હતી, અમારા કોર્પોરેટર ઉપર હુમલા કરવામાં આવ્યા હતા અને એ સમયમાં મેયરશ્રીએ સભાખંડની બહાર આવીને એવું જાહેર કરેલું કે અમે તમામ વિપક્ષી સભ્યોને 2 મહિના માટે સસ્પેન્ડ કરીએ છીએ. અમુક ચેનલોમાં એવું કહ્યું હતું કે 5 મહિના માટે સસ્પેન્ડ કરીએ છીએ. એનો અર્થ એવો થયો કે મેયરશ્રી નિયમની કોઈ જાણકારી રાખતા નથી, પોતે પોતાને સર્વે સર્વા સમજે છે, પોતે એવું સમજે છે કે તેઓ નિયમોથી પણ ઉપરવટ છે અને ઉપરવટ જઈને કોઈ પણ નિર્ણય કરી શકે છે. પણ પછી એમને એવું ક્યાંક સમજાયું કે મારાથી કાચું કપાઈ ગયું છે. સુરત શહેરના પ્રથમ નાગરિક તરીકેની એમની જે મૂળભૂત જવાબદારી છે એ જવાબદારી એમને ખબર જ નથી. આ રબર સ્ટેમ્પ મેયર છે એ સ્પષ્ટપણે જણાઈ આવે છે. અમુક લોકોએ મને એવું પણ જણાવ્યું કે મેયરશ્રીને ઉપરથી આદેશ આવ્યો હતો કે આ લોકોને રૂમમાં બંધ કર્યા છે, એમને ગમે તેમ કરીને બહાર કાઢીને એમને માર મારવામાં આવે. પણ હું તમામ પોલીસ મિત્રોનો તે દિવસે પણ આભાર માન્યો હતો અને આજે પણ આભાર માનું છું કે પોલીસ મિત્રોએ આ ભારતીય જનતા પાર્ટીના દુષ્ટ અને ભ્રષ્ટ શાસકોથી અમારા કોર્પોરેટરોને બચાવવામાં મદદ કરી હતી અને ડબ્બામાં બેસાડીને એ પોતાના પોલીસ સ્ટેશને સહી સલામત લઈ ગયા હતા. એ બદલ હું એમનો આભાર માનું છું. તે દિવસે પણ માન્યો હતો અને આજે પણ માનું છું.
ત્યારબાદ અમે રાહ જોઈ અત્યાર સુધી કે ખરેખર અમે સસ્પેન્ડ છીએ કે નહીં. નિયમો અનુસાર અમે જ્યારે ચકાસણી કરી તો અમને એવું જાણવા મળ્યું કે અધ્યક્ષ સ્થાને કોઈ પણ હોય, મહાનગરપાલિકાના જે નગરસેવક કોર્પોરેટરો સભામાં ભાગ લે છે એમને 15 દિવસ કરતાં વધારે સમય પછી સસ્પેન્ડ કરી શકે નહીં. એટલે કે એક મહિનામાં ધારો કે ક્યારેક બે સભા આવતી હોય અથવા તો બજેટની સભા હોય ને મહિનામાં બે વાર ભરાતી હોય અથવા કોઈ આકસ્મિક સભા 15 દિવસની અંદર બીજી આવતી હોય તો કદાચ એ સસ્પેન્ડ કરી શકે. પણ 30 દિવસના અંતરે, 25 દિવસના અંતરે એક સામાન્ય સભા આવતી હોય તો એ સભા માટે કોઈ પણ અધ્યક્ષ સામેની સભ્યને કોઈને સસ્પેન્ડ કરી શકે નહીં. આ નિયમની જાણકારી મેયરશ્રીને હતી નહીં. ભારતીય જનતા પાર્ટી 27 વર્ષથી એક ધારી સત્તામાં હોવા છતાં પણ એ નિયમોથી અજાણ છે. નિયમોથી એટલા માટે અજાણ છે કે આ જે મેયર છે એ રબર સ્ટેમ્પ મેયર છે. કમલમમાંથી આદેશ જે આવે એ આદેશને એ લોકો નિયમ સમજે છે. પણ એમને પછી ખબર પડી કે આમાં ક્યાંક કાચું કપાઈ ગયું છે, એટલે એમણે એવા નિવેદનો 2 દિવસથી આપવાના શરૂ કર્યા કે વિપક્ષને અમે સસ્પેન્ડ કર્યા નથી, એ ચાહે તો સભામાં આવી શકે છે. એટલે કહેવા શું માંગે છે? શું આ મેયરનો અંગત રાજદરબાર છે કે જ્યારે ધારે ત્યારે એમ કે ભાઈ તમે ઘર ભેગા થાવ, તમારે નથી હાજર રહેવાનું, તમે બહાર નીકળો, અને ધારે ત્યારે એમ કે તમે આવી જાઓ? એટલે શું છે? સુરતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જેમ 25 લાખ કરતાં વધારે મત આપી અને શાસક પક્ષનો દરજ્જો આપ્યો છે, એમ પ્રથમ વખત ચૂંટણી લડેલી આમ આદમી પાર્ટીને સુરત શહેરની જનતાએ 16 લાખ મત આપી અને વિપક્ષની જે જવાબદારી આપી છે એ જવાબદારી નિભાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ, અમે કટિબદ્ધ છીએ અને નિભાવીશું.
સુરત મનપાની સામાન્ય સભા પહેલા આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હોય અને ધરણા કરાતા શાસક પક્ષ દ્વારા તેને લઈને નિવેદન આપ્યું હતું. શાસક પક્ષ નેતાએ મીડિયા સાથે વાત કરી હતી.
આજની સભામાં અમે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો મૌન રહીને એટલા માટે વિરોધ કર્યો કે સુરતની જનતાની સાથે સાથે ગુજરાત અને આખા દેશની જનતા જુએ કે ભારતીય જનતા પાર્ટી વિપક્ષનો અવાજ સાંભળવા માંગતી નથી, એ વિપક્ષના અવાજને દબાવવા માંગે છે, કોઈ પણ ભોગે એને દબાવવા માંગે છે. જે જનતાની વાત અમે રજૂ કરીએ છીએ, જનતાના પ્રાણ પ્રશ્નોની વાત અમે રજૂ કરીએ, એ શિક્ષણના કે આરોગ્યના મુદ્દા હોય, રખડતા ઢોરના મુદ્દા હોય કે ગંદકીના મુદ્દા હોય કે પાણીના મુદ્દા હોય કે ડ્રેનેજ સમસ્યા હોય, અમે જ્યારે એની રજૂઆતો કરતા હોય ત્યારે શાસક પક્ષ સાંભળવા માંગતો નથી. અમારા ઘણા બધા સભ્યો પ્રેક્ષક ગેલેરીમાં પણ બેઠા હતા, એમણે અમને માહિતી આપી કે આ લોકો આજે અંદરો અંદર ઘણું બધું બાયખડા, અમે નહોતા એટલે ઘણું બધું બોલવાનો એમને મોકો મળ્યો, એટલે અમે એમને વિશેષ અભિનંદન આપીએ છીએ કે જે અમારી ગેરહાજરીમાં બોલ્યા. અમે એમ ઈચ્છીએ છીએ કે અમારી હાજરીમાં બોલો, અમને કંઈ વાંધો નથી. તમારી જવાબદારી ભારતીય જનતા પાર્ટી પ્રત્યે નથી, તમારી જવાબદારી તમે જ્યાંથી ચૂંટાઈને આવ્યા છો એ જનતા પ્રત્યે છે. જનતાએ તમને એમના જનપ્રતિનિધિ બનાવીને મોકલ્યા છે, એટલે એમનો અવાજ બનવાની સૌથી પહેલી તમારી જવાબદારી છે. ભારતીય જનતા પાર્ટીએ તમને ટિકિટ આપી હોય, મેન્ડેટ આપ્યો એટલે એવું નથી બનતું કે તમારે એક કે એટલું જ બોલવાનું, એક કે એટલું જ પાણી પીવાનું. અમે જેમ દરેક સભ્યને બોલવાની છૂટ આપીએ છીએ એમ તમને પણ છૂટ મળવી જોઈએ. અને આ બાબતમાં તમને જો ભારતીય જનતા પાર્ટી રોકતી હોય તો અમે તમારું સ્વાગત કરીએ છીએ. તમે જે મુદ્દા ઉચકવા માંગતા હોય એ મુદ્દા અમને કહેશો તો અમે પણ ઉચકીશું. અમે સુરતની જનતાનો અવાજ હતા, છીએ અને રહીશું. અમે જ્યારે આ સભા પૂરી થઈને અમે જ્યારે બહાર બેઠા હતા તો ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરો બહાર આવીને એમ બોલ્યા કે નાસ્તો બહુ સરસ હતો. આ વાત સૂચવે છે કે એ લોકો સ્પેશિયલ નાસ્તો કરવા માટે જ આવે છે. મહિનામાં એકવાર સભા એટલા માટે જ ભરાય છે કે આ ભારતીય જનતા પાર્ટીના જનપ્રતિનિધિઓને નાસ્તો સમયસર મળી રહે, સારો નાસ્તો મળે, નહીં કે જનતાના સવાલ ઉઠાવવા માટે આવે છે. અમારો આ વિરોધ મૌન રહીને વિરોધ, પ્રતિકાત્મક વિરોધ હતો કે ભારતીય જનતા પાર્ટી લોકશાહીનું હનન કરવાનું બંધ કરે, મેયરશ્રી લોકશાહીની હત્યા કરવાનું બંધ કરે. આ મેયરશ્રીનો અંગત રાજ દરબાર નથી, આ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે. એ આજે અમે પ્રતિકાત્મક રૂપે વિરોધ કરેલો છે.
સામાન્ય સભા હોલ બહાર આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે વિરોધ પ્રદર્શન ધરણા પર બેસી ગયા તેને કારણે સુરત પોલીસ અને પાલિકાની સિક્યુરિટીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.